કેમ ક્યાં જવું છે ઠેલા બેલા ભરીને? સુરત મારું આખા આખું ખાલી જ છે હો.
આ હું છું, આ મારી નિત્યા છે. આ અવાજ એનો આવે છે અને હે મારી એક્સાઇટમેન્ટ કંઈક વધારે જ છે બહુ.
બરોડા બિસ્ટ બાજુ આવતા હોય તો આ રાજેશમાં પાણીપુરી ખાજો, આ ઝાડવા પાસે. ઇતની ખુશી ઇતની ખુશી કરવા માંડ્યા છોકરી. ચલો તમારા બિસ્ટા પોટલા ઉડચ એ તારી જાત. ટાટા નિત્યા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો હું છું ગૌરાંગ ડોડીયા,
હું છું શ્રધ્ધા ડોડીયા.
અને આજે બપોરના 3 વાગ્યે અમે વ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ, કારણ કે આ મેડમ ભરી રહ્યા હતા.
હેલો,
કેમ ક્યાં જવું છે ઠેલા બેલા ભરીને?
મમ્મીના ઘરે.
તો શ્રદ્ધા જાય છે એના મમ્મીના ઘરે. તો પછી મારે વ્લોગ કોની હારે ઉતારવા?
આ 4 દિવસ દ્વારકા ગયા હતા ત્યારે કોને હારે ઉતાર્યા હતા?
એટલા દિવસ તો મારા દોસ્તોની હારે ઉતારતો હતો અને મારી નિત્યાની હારે ઉતારીશ. હો, નિત્યા નથી લઈ જા, તું એકલી જા.
નિત્યા તો મારી હારે જ આવે.
નહીં નહીં નહીં, નિત્યા મારી હારે રહેશે.
હા હા હા, નિત્યાને હું જ લઈ જવાની.
તું જા, તું જા ને એટલે મારે વાંધો નહીં. હા, બૈરું ગયું પિયર, હાલો નીકળો હાલો.
ફ્રીજમાં પડ્યું
એવું આપણે નથી પીતા હો ભાઈ, એવું આપણે પીતા નથી તો બોલવું શું કામ જોઈએ. તો ચાલો ચાલો,
તો ગીત ગાવ છો એટલે મેં કીધું કે કહી દઉં એમ.
હા તો ચાલો ચાલો. અત્યારે શ્રદ્ધા જાય છે એના મમ્મીને ઘરે રોકાવા. કેટલા દિવસ?
15-20 દિવસ
જાઓ જાઓ, નીકળો નીકળો, શાંતિ. હું તો જલસા કરવાનો છું, જલસા એકલા એકલા.
એ તો હું
એ તમે જોઈ તો લીધું જ હશે બાકીના 3 દિવસ. અને હા, તમે મારા દ્વારકાવાળી સિરીઝ ન જોઈ હોય તો હું વિડીયોના એન્ડમાં આપી દઈશ, તો જોઈ લ્યો જો. તો ચાલો ચાલો, અત્યારે મારે શ્રદ્ધાને એ લોકોને સવારમાં મૂકવા જવાનું હતું, પણ મારે વ્લોગનું એડિટિંગ કરવાનું હતું કાલવાળા વ્લોગનું, તો એના લીધે મેં બપોર પાડી દીધી છું.
બપોર પાડી દીધી.
તો ચાલો એ લોકોને મૂકવા જઈએ.
તો હું છું, આ મારી નિત્યા છે અને અમે જાય છીએ ક્યાં? મામાના ઘરે. નિત્યાના મામાના ઘરે ને મારા મમ્મીના ઘરે. ઓકે, તું ત્યાં રહીશ ને? અને આ જો હમણાં થોડાક દી પહેલા જ ગાડી ધોઈ હતી, સાફ કરી હતી, તોય ગાડીમાં ધૂળ ચડી ગઈ.
સાફ કરી એના 15 દિવસ થઈ ગયો, પછી તમે કાઢો નહીં તો ધૂળ ચડે જ તે ને.
હા તો એટલે જ કહું છું કે એની કરતા સાફ જ ન કરાય, જેવી હોય એવી ને એવી રહેવા દેવાય.
જો આ જો આ છોકરીના નાટક જો, આમ જો આમ જો, ભાગમ ભાગ કરે છે. નીચે પપ્પાને મૂકીને જાવું છે? હે, ન જાને ન જાને, મારી નાટક ભાઈ ન જાને, એવું કરવું છે, પપ્પાને મૂકીને જવું છે. મને લઈ જઈશ? હે, નથી લઈ જવા?
આવું હોય તો હાલો, કે અમે ક્યાં ના પાડી છે?
હે
આવું હોય તો હાલો, અમે ક્યાં ના પાડી છે?
હે, મને મૂકીને ન જાને. હાલો ટાટા મા પપ્પાને.
તો છે ને હે મારી એક્સાઇટમેન્ટ કંઈક વધારે જ છે બહુ બધી, કે કેટલા ટાઈમથી મમ્મીના ઘરે ગઈ નથી રોકાવા, અને આ વખતે માંડ માંડ હા પાડી છે એટલા માટે. તો ચાલો ત્યાં રહેશું, મોજ કરશું, મસ્તી કરશું, અમને મૂકીને હો, હું ને મારી નિત્યા બે જ.
અરે પણ શું છે? શું બીક લાગે છે? આ છોકરીને એના પપ્પાની ગાડીની બીક લાગે છે. જો આ અવાજ એનો આવે છે, અવાજ ચૂ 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 એવો અવાજ આવે છે.
અમે નીકળી ગયા છીએ શ્રદ્ધાને એના ઘરે મૂકવા માટે અને મારી નિત્યા દીકરીને આમ જો તડકો માંડ્યો છે લાગવા માટે.
એટલે તો એ અહીંયા સુઈ ગઈ મારા ખોળામાં આમ મોઢું કરીને.
બહુ તડકો લાગે હો ભાઈ તમારી છોકરીને તો. વાહ,
મારી એકની થોડી છે, હા તો પાછી તમે એમ કીધું કે તમારી છોકરીને, એટલે
મારી છે જ તે હો. બહુ પપલાય પપલાય ન રખાય તો.
હું પપલાવતી નથી મારા પપ્પાને.
હાલે પાણીપુરી ખાવી છે
હું તો પણ મારા મમ્મીને ઘરે જઈને ખાઈ લઈશ.
તો ખાઈ લ્યો જો.
અહીંયા નથી પાણીપુરી વાળો એટલે.
ઓકે,
એટલે ખાવી તો છે.
તો ચાર ભુજાની
ન્યાય નહીં હોય અત્યારમાં, 3 વાગ્યા છે હજી.
જોઈ લઈએ આપણે. ઓ શ્રદ્ધાનો પોપટ થઈ ગયો, એને જ્યાં પાણીપુરી ખાવી હતી એ જગ્યાએ પાણીપુરી નથી.
એ મેં તમને કીધું તું કે અત્યારમાં ન હોય એમ. હાલો
મારી નિત્યા દીકો પાછળ શું કરે છે? એકલા એકલા બોલે છે. હે બેટા, હે શું બોલે છો તું? એવું બધું બોલે છો? તો નિત્યા એમ કહે છે કે પપ્પા ગાડી ઊભી રાખે, મમ્મી ગીત વગાડે તો હું નાચું. હાલો હાલો ગીત લગાવો, ગીત લગાવો, મારી દીકરીને ડાન્સ કરવો છે ગાડીમાં.
ભાઈ પડી આઈ આઈ તું તો આઈ નહીં.
તો અમે આવી ગયા છીએ બરોડા બીચ પાસે પાણીપુરી ખાવા માટે. તો હાલો હાલો હાલો, અને અમે ગાડી રોડ વચ્ચે પાર્ક કરી છે એટલે ફટાફટ નીકળવું પડશે ખાઈને. થઈ ગયું તમારું પેટ ફૂલ થઈ ગયું પાણીપુરી ખાઈને?
હા ઓ એકદમ મજા આવી, બહુ મજા આવી.
હે, મજા આવી? અને જો તમે બરોડા બીચ બાજુ આવતા હોય તો આ રાજેશમાં પાણીપુરી ખાજો. આ ઝાડવા પાસે એક નંબર પાણીપુરી આવે છે, એક નંબર. હાલો તમારા બિસ્તરા પોટલા ઉચકો ઉચકો હાલો.
થેલા તો લઈ લ્યો.
હું દ્વારકા ગયો તો ત્યાં તું મને મૂકવા આવી હતી ઠેલા લઈને?
મેં તમને કીધું તું કે હાલ એમ.
નહીં ને? તો હાલો હાલો બધું લઈને ભાગવા જ માંડો. હાલો
આ તો તમારે લેવું પડે કે બધું મારા હાથમાં ન આવે. હાલો
બંધ કરી દે. હાલો દી. ઇતની ખુશી ઇતની ખુશી કરવા માંડ્યા છોકરી તો. હાલો ટાટા નિત્યા.
બે તો ખરી.
એ તારી જાત. ટાટા નિત્યા, આવજો.
ટાટા કહેજો પપ્પા. See you કહેજો.
તો ફાઇનલી શ્રદ્ધાને પહોંચાડી દીધી છે એના મમ્મીની ઘરે અને નિત્યાને પણ. તો એ થોડાક દિવસ હવે એના મમ્મીની ઘરે રોકાશે અને હું મારી ઘરે રોકાવાનો છું, કારણ કે દિવાળીનું વેકેશન છે એટલે એ પણ ગઈ છે એના મમ્મીની ઘરે રોકાવા માટે. તો જોઈ છે હવે વ્લોગ અમારા કેવા આવે છે, ડેઈલીના આવશે નહીં આવે મને કાંઈ ખબર નથી, તમને તો ખબર પડી જ જશે દરરોજના 2 વાગે. તો જો જો હજી સુરત મારું આખામાં આખું ખાલી જ છે હો.
સુરતમાં હજી પબ્લિક એટલું બધું કઈ દેખાતું નથી, 13 તારીખ થઈ ગઈ છે તોય. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. તો ચાલો ચાલો. તો ફાઇનલી હું ઘરે આવી ગયો તો બપોરે શ્રદ્ધાને મૂકીને અને નિત્યાને મૂકીને એના મમ્મીના ઘરે. તો અત્યારે વાગ્યા છે 12 અને આજે મારી ઘરે કોઈ જ નથી, કારણ કે મમ્મી પપ્પાએ બહાર ગયા છે, મારા ભાઈએ બહાર ગયો છે અને શ્રદ્ધા અને નિત્યાએ બહાર ગયા છે, તો હું એકલો જ છું. તો અત્યારે મને થોડી ઘણી ભૂખ લાગી છે, તો હું જાઉં છું થોડો ઘણો નાસ્તો કરવા માટે. ફાઇનલી હું આવી ગયો છું નાસ્તો બાસ્તો કરીને ઘરે. અને હા, તો આજનો Vlog છે જે બન્યો જ નથી અને ઉતર્યો જ નથી, કારણ કે નિત્યા ગઈ છે એની મામાની ઘરે અને શ્રધ્ધા ગઈ છે એના પપ્પાની ઘરે, તો એટલા માટે કાંઈ Vlog ઉતર્યો નથી. તો બસ આ Vlog અમે અહીંયા જ એન્ડ કરી છે. જો તમને અમારો નાનો અમથો Vlog પસંદ આવે તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં લગીને અમને રજા આપો. તો ટિલ then by, બાપા સીતારામ. ઝાડવા પાસે એક નંબર પાણીપુરી આવે છે, એક નંબર.
હવે આવી ગયું ઘર આપણે મામાનું.
એક નંબર પાણીપુરી આવે છે, એક નંબર.
હા હો, ઈ તો છે, બહુ સારી આવે.
આજનો Vlog એ કાંઈક આવો જ રહ્યો, કાંઈ હતું નહીં આજના વ્લોગમાં.